નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર ખાતે આવેલ શ્રી આંજણા ચૌધરી સમાજમાં ૨૪મો સમૂહલગ્ન મહોત્સવ યોજાયો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ આદેશ વિદ્યાલય ખાતે શ્રી આંજણા ચૌધરી સમાજના ૨૪મા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે 41 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને મહંત શ્રી ગોવિંદપુરી ગુરુ ચેતનપુરી અને આ પ્રસંગે શ્રી આંજણા ચૌધરી સમાજના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી આંજણા ચૌધરી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ અને તાલુકા ભાજપના મહામંત્રી જયસંગભાઈ રામાભાઈ ચૌધરી, મંત્રી દેવશીભાઈ ચૌધરી, ઓડિટર હરેશભાઈ ચૌધરી, અખિલ આંજણા કેળવણી મંડળ રાધનપુર પ્રમુખ અને મંત્રીશ્રી અને સભ્ય આંજણા યુવક મંડળ રાધનપુર, કારોબારીના સભ્યો, આદર્શ વિદ્યાલય સંકુલ રાધનપુર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે 20,000 જેવા આંજણા ચૌધરી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં એક વર્ષમાં સમાજમાં ત્રણ જ દિવસે લગ્ન થાય છે, અલગ અલગ સિઝનમાં, અને સમાજની ભવ્યવાડી આધુનિક બને અને સમાજના કુરિવાજો દૂર થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ સમાજને શિક્ષણ, પશુપાલન અને ખેતી આધુનિક કરવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું.
અમારે 24 વર્ષ થયા, આ 24મો સમૂહ વર્ષ લગ્ન ઉત્સવ છે 24 વર્ષથી. તો 24 વર્ષ પહેલાં કર્યા અને આજે કર્યા, એમાં સતત ને સતત અમે સુધારો કરતા જ અને સંખ્યા પણ અમારી વધતી જાય છે. સંખ્યા અમારી વધતી જાય છે. સમાજ અમારો એક તાંતણે આજે બધા આખા ગુજરાતમાં બધા નોકરિયાત વર્ગ, બીજા ધંધા અર્થે બધા હોય છે, પણ આ દિવસ એવો અમારો સમૂહ લગ્ન હોય છે કે દરેક દરેક ધંધા બંધ કરી ત્યાંથી અને આવી જતા હોય છે. અને બહુ સમૂહમાં મને એકતા જોડાય, સમૂહથી બહુ એકતા આવે છે સમાજની અને સમાજ એક ભાણે જમે છે. આજે 20,000 લોકો એક ભાણે જમે છે અને આનંદથી, આનંદ ઉત્સવથી આ વરઘડિયાને પણ દરેકને અમે શુભેચ્છા પાઠવા છે. અને
કેટલા લગ્ન છે?
અમારા 41 સમૂહ લગ્નોત્સવ નોંધાયો.
આજે સમાજે સારા એવા નિર્ણય લીધા, બીજી સમાજને પણ પ્રેરણા થાય, કયા કયા નિર્ણય?
અમારા સમાજે આજે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે આજે જાહેરાત કરવામાં આવી છે કે અફેણ અને જે બેન્ડ વાજે વગાડવાનો હોય, હલ્દી રસમ એવા બધા ટેટા ફટાકડા ન ફોડવા, એવા સમાજના સુધારા કરવા, એક અમારા સમાજની મોટી બીજી વાડી બનાવી 30 વીઘા જમીનમાં, એવા નવા નવા સુધારા કરવામાં આવ્યા છે અને સમાજ એમાં બહુ સંમત છે અને સમાજનો પણ અલગ ઉત્સવ છે જે ઉત્સવ મનાવી રહ્યા છીએ.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.